ધમધમાટ તેજ ચાલી રહ્યો છે ત્યારે Gandhinagarમાં SITએ વધુ 6 લોકોના નિવેદન નોંધ્યા છે. સ્ટેટ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોમાં ચાલી રહી છે તેમની પૂછપરછ. રાજકોટ મહાનગરપાલિકા, ફાયર વિભાગ અને 2 પીઆઈના નિવેદન લઈ રહ્યું છે. ગઈકાલે પણ 4 લોકોના નિવેદનો લેવામાં આવ્યા છે. SIT દ્વારા પૂછપરછ અને નિવેદન લેવાનું સતત ચાલુ છે.
Rajkot ગેમિંગ ઝોન અગ્નિકાંડમાં SIT જોરશોરથી પોતાનો રિપોર્ટ તૈયાર કરવામાં વ્યસ્ત છે. સ્વાભાવિક છે કે આ સંલગ્ન જે અધિકારીઓ છે, અધિકારીઓની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે અને અધિકારીઓની પૂછપરછ છે એ પોલીસ ભવનમાં નહીં પણ state crime bureau record police ભવનની બાજુમાં આવેલી જે કચેરી છે ત્યાં રાજકોટના તમામ અધિકારીઓ જે કહી શકાય મહત્ત્વના એ લોકોને અહીં બોલાવવામાં આવી રહ્યા છે. ગઈકાલે પણ 4 અધિકારીઓની પૂછપરછ કરવામાં આવી હતી અને આજે પણ જોવા જઈએ તો 4 અધિકારીઓની પૂછપરછ ચાલી રહી છે, જેમાં રાજકોટ મનપાના એડીપીઓ કહી શકાય Mukesh Makwana, fireman Jayesh Dabhi, assistant engineer Rudra Vadi, સાથે સાથે જોવા જઈએ તો જે બીજા આસિસ્ટન્ટ ગૌતમભાઈ છે એ લોકોની આજે પૂછપરછ થઈ હોવાની જાણકારી મળી રહી છે. અત્યારે SITના જે સભ્યો છે એ SITના સભ્યો અને અધ્યક્ષ પોતે પૂછપરછ માટે બેઠા છે. સ્વાભાવિક છે કે કેટલાક એવા અધિકારીઓ છે કે જેઓને કદાચ અહીંયા નહીં બોલાવવામાં આવે તો તેમને ઝૂમથી પૂછપરછ કરી શકાય એ પ્રકારની વ્યવસ્થા પણ મળી રહે એટલા જ માટે આ જગ્યાને પસંદગી ઉતારી છે. સ્વાભાવિક છે કે આ જગ્યા અત્યારે ક્યાંક ને ક્યાંક ગુપ્ત રાખવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે અને એટલા જ માટે હવે આ પૂછપરછને અંતિમ ઓપ આપવા તરફ આગળ વધી રહ્યા છે. હજુ પણ આગામી 1 કે 2 દિવસ આ પ્રકારની પૂછપરછ ચાલશે અને ત્યાર પછી SITના અધ્યક્ષ સુભાષ ત્રિવેદી પોતાનો સમગ્ર રિપોર્ટ જે છે એ રિપોર્ટ ટાંકીને રાજ્ય સરકારને સુપ્રત કરશે. સૂત્રો તરફથી જે જાણકારી મળી રહી છે એ જાણકારી પ્રમાણે જોવા જઈએ તો જે નવા નિયમો બનવાના છે એમાં આ SITના સભ્યો જે છે એમના સૂચનો પણ ઉપયોગમાં લેવામાં આવશે. સાથે સાથે અહીંયા જે અધિકારીઓને પૂછપરછ કરવામાં આવે છે એ અધિકારીઓની મિલકતના પરિપ્રેક્ષમાં કહી શકાય એટલે કે ફાઇલ દીઠ કેટલા રૂપિયા સામાન્ય રીતે લેવામાં આવે છે કોર્પોરેશન વિસ્તારોમાં અને આ વ્યક્તિઓની છાપ કેવી છે એની પણ જાણકારી મેળવવાનો પ્રયત્ન SIT દ્વારા કરવામાં આવે છે અને જે પણ શંકાસ્પદ માહિતી મળે છે એ સીધી એસીબીને સોંપવામાં આવી રહી હોવાની જાણકારી મળી રહી છે. કેમેરામેન રમેશ ટુડે સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.